વરાછાના ઉદ્યોગપતિની સતર્કતાથી લાખોની ચોરીનો ભેદ ઉકેલાયો. બેડરૂમમાં લાગેલા સીસીટીવીએ ચોરને પકડાવ્યો. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા એક જાણીતા ઉદ્યોગપતિના બંગલામાં બનેલી ઘરફોડ ચોરીની ઘટનામાં મકાન માલિકની ઉચ્ચસ્તરીય સતર્કતાને કારણે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. રાત્રિના અંધકારનો લાભ લઈ ત્રાટકેલા તસ્કરે ઘરમાં પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો હતો. સામાન્ય રીતે નાગરિકો સુરક્ષાના ભાગરૂપે ઘરના હોલ કે લોબીમાં સીસીટીવી કેમેરા લગાવતા હોય છે, પરંતુ આ ઉદ્યોગપતિએ પોતાના બેડરૂમ સહિત ઘરના ખૂણે ખૂણામાં કેમેરા લગાવી રાખ્યા હતા. ચોર જ્યારે બેડરૂમમાં પ્રવેશીને ચોરી કરી રહ્યો હતો ત્યારે તેની તમામ હિલચાલ આ કેમેરામાં આબાદ ઝડપાઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્યો મુજબ તસ્કર અત્યંત નિરાંતે બેડરૂમના પલંગ પર બેસીને ચોરી કરતો નજરે પડ્યો હતો. ચોંકાવનારી બાબત એ હતી કે ચોરી કર્યા બાદ આ શખ્સે દિવાલ પર લાગેલું ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર પણ ફાડી નાખ્યું હતું, જે તેની વિકૃત માનસિકતા છતી કરે છે. જોકે ચોરની આ તમામ કરતૂતો હાઈ ડેફિનેશન કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી, જે તપાસ દરમિયાન પોલીસ માટે સૌથી મહત્વનો પુરાવો સાબિત થઈ હતી. ઉદ્યોગપતિની આ આગોતરી સાવચેતીને કારણે આરોપીની ઓળખ કરવી સરળ બની હતી. આ ઘટનાની જાણ થતાં જ વરાછા પોલીસે આધુનિક ટેકનોલોજી અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આરોપી પાસેથી રહેલા સ્માર્ટફોનના લોકેશન અને ડેટાના આધારે પોલીસે તેને ગણતરીના સમયમાં દબોચી લીધો હતો. પોલીસ તપાસમાં ચોર પાસેથી રોકડ રકમ, સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા સોળ પોઈન્ટ ચાલીસ લાખનો માતબાર મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે.